Hello students, I welcome you all of you in this session related subject of industrial engineering. Uh, we will start this chapter which is called quality assurance. We have discussed the basic concept of quality. Then we have uh, discussed the various tools of S Q C, statistical quality control tools, right? Okay, then uh, we have defined the quality according to customer, right? Then we have discussed the uh, standard deviation. In last session, in previous session, we have covered uh, standard deviation method and we solved the problem, okay, on standard deviation. Today we will going to discuss uh, concept of reliability, right? ભરોસા પાત્રતાનો ખ્યાલ આપણે આજે અભ્યાસ કરીશું. It is most important concept, okay? ખ્યાલ આજે રિલાયબિલિટી કે ભરોસા પાત્રતા નો ખ્યાલ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એન્જિનિયરિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી, રાઈટ? તો ફર્સ્ટ ઓફ ઓલ ડિફાઇન કરીએ કે what is the reliability. તો reliability of a product is a measure of the ability of the product to function successfully when required of a for a period when required for a period of time in a specific environment, right? કે જેમ કે કોઈ પ્રોડક્ટ કોઈ ડિઝાયર્ડ ફંક્શન ડિઝાયર ફંક્શન એક ચોક્કસ પીરિયડ સુધી આપણને આપે, એક ચોક્કસ પીરિયડ સુધી આપણને આપે તો આપણે કહીશું એ રિલાયબલ પ્રોડક્ટ છે. આપણે રિલાયબિલિટી, રિલાયબલ વર્ડ ઘણી વખત યુઝ કરતા હોય છે, જેમ કે this friend is reliable than others, right? કે આ મારો આ મિત્ર બીજા મિત્ર કરતાં ઘણું રિલાયબલ છે. This neighbourhood is more reliable, right? કે મારો જે પાડોશી છે એ મોર વધારે ભરોસાપાત્ર છે, રાઈટ? તો આપણે ઘણી વખત તેનો ઉપયોગ કરતા હોય છે. હવે બીજા ટર્મમાં આપણે જોઈએ તો ભરોસા પાત્રતાને આપણે વોરંટીમાં પણ ડિફાઇન કરીએ કે કોઈ પ્રેશર કુકર છે, એને આપણને એમાં આપણને વોરંટી આપે છે, okay, for two years, three years, okay. L E D bulb લેવા જઈએ તો આપણને વોરંટી આપે છે, ગેરંટી આપે છે, okay. We if we fail the L E D bulb, we replace the one year, okay, within one year, okay. તો એક વર્ષની આપણને વોરંટી આપે. તો આપણે રિલાયબિલિટી તો એ પીરિયડે એક ડિઝાયર્ડ ફંક્શન પરફોર્મ કરે, right, for a specific period of time, તો આપણે કહીશું એને રિલાયબિલિટી, ભરોસાપાત્રતા. તો એ જ આપણે આજે અભ્યાસ કરીશું કે what is the reliability. તો કારખાનામાં ઉત્પાદિત પ્રોડક્ટ જ્યારે ગ્રાહક પાસે પહોંચે છે ત્યારે તે ગુણવત્તા નિયંત્રણોના ઘણા સ્તરોમાંથી પસાર થયેલી હોય છે. From production to the customer, they go through various levels. આ પ્રોડક્ટ તેમ છતાં ગ્રાહકો ગ્રાહકને કેટલો સંતોષ આપી શકશે? ઓકે, એટલે ક્વોલિટી કંટ્રોલના ઘણા સ્તરોમાંથી પસાર થાય છે, ઓકે. હવે આ પ્રોડક્ટ તેમ છતાં ગ્રાહકને કેટલો સંતોષ આપી શકશે તે એક પ્રશ્ન છે. ઉત્પાદિત પ્રોડક્ટ તેની નિર્ધારિત ક્ષમતાએ કેટલા સમયગાળા માટે કાર્ય કરશે? જે આપણને પ્રોડક્શન કર્યું છે જે પ્રોડક્ટનું, એ કેટલા સમયગાળા માટે કામ કરશે, કાર્ય કરશે, તેની ગુણવત્તાને ભરોસાપાત્રતા કહે છે, ઓકે. કેટલા સમયગાળા માટે કાર્ય કરશે તેની ગુણવત્તાને આપણે ભરોસાપાત્રતા કહે છે. ઉદાહરણ તરીકે, એક ગ્રાહક રેફ્રિજરેટર ખરીદીને સાથોસાથ ખરીદેલ રેફ્રિજરેટર તેને દસથી પંદર વર્ષ માટે સંતોષકારક સેવા આપશે તેવી અપેક્ષા રાખે છે, રાઈટ? આપણે રેફ્રિજરેટર ખરીદીએ તો આપણે અપેક્ષા હોય, એક્સપેક્ટેશન હોય કે ટેન ટુ ફિફ્ટીન યર્સ તે પરફોર્મ કરશે, રાઈટ? આપણને સંતોષકારક સેવા આપશે. તો આ અપેક્ષાને ભરોસાપાત્રતા ગણાવી શકાય. જે આ એક્સપેક્ટેશનને આપણે ભરોસાપાત્રતા ગણાવી શકાય. દરેક કન્ઝ્યુમર આઇટમ માટે ભરોસાપાત્રતા ખૂબ જ મહત્વની બાબત છે, okay. According to customer point of view, right, reliability is the most important, right? તેમ જેમ ઉત્પાદિત પ્રોડક્ટોની ભરોસાપાત્રતા વધે, જેમ આપણે પ્રોડક્શનની જે ભરોસાપાત્રતા વધે, તેમ તે ગ્રાહકોને વધુ સમય માટે કાર્યશીલ સેવા આપશે અને તેથી ગ્રાહકોને વધારે સંતોષ થશે, ઓકે. મોટી કોમ્પ્લેક્સ સિસ્ટમમાં જ્યાં ઓટોમેટિક કાર્ય થતું હોય, ઓકે, જ્યાં ઓટોમેટિક સિસ્ટમ કાર્ય થતું હોય, રૂકાવટ રહિત કે જોખમ રહિત કાર્ય થતું હોય, ત્યાં રિલાયબિલિટી અગત્યનો ભાગ ભજવે છે. આ સિસ્ટમનો જો એકાદ પાર્ટ અચાનક નુકસાન પામે તો આખી સિસ્ટમનું કાર્ય અટકી જાય છે.
કારણ કે ઓટોમેટિક સિસ્ટમમાં કોઈ એક પાર્ટ ફેલ જાય, કોઈ એક પાર્ટ બંધ થઈ જાય, અચાનક નુકસાન થાય, એક્સિડન્ટ થાય, તો આખી સિસ્ટમ જે છે એ અટકી જાય. પછી અકસ્માત થતાં જાનહાનિ થવાની પણ સંભાવના રહે છે. વીજળીની કટોકટી નિવારવા, પાવર પ્લાન્ટના યુનિટને બંધ પડતું અટકાવવા, ઓકે, વિમાનના અકસ્માત નિવારવા, કાર એક્સિડન્ટ અટકાવવા વગેરે માટે ભરોસાપાત્રતા લાવવા પર ધ્યાન આપવાની જરૂરિયાત છે. ઓકે, તો જે કટોકટી આવે છે, વીજળીની કટોકટી હોય કે પ્લાન્ટ યુનિટ બંધ પડતું અટકાવવું હોય, તો આ જે અકસ્માત ઇન્સિડન્ટ બને, વિમાનના અકસ્માત નિવારવો, ઓકે, કાર એક્સિડન્ટ અટકાવવું, તો આ વગેરે માટે જે રિલાયબિલિટી લાવવા પર ધ્યાન આપવાની જરૂરિયાત છે. ટીવી છે, પંખા છે, washing machine, refrigerator, scooter, moped અને મોટરસાયકલ જેવી સાદી પણ જીવન જરૂરિયાતની આઇટમો જો ગ્રાહકની અપેક્ષા સંતોષીને કાર્ય કરે તો જ ગ્રાહક તેને ખરીદી કરે છે. ઓકે, તેની ખરીદી કરે છે. તો જેટલી પણ મશીનરી જેમ કે ટીવી, પંખા, વોશિંગ મશીન, રેફ્રિજરેટર, સ્કૂટર, આ જેટલી પણ જીવન જરૂરિયાતની આઇટમો છે, જો ગ્રાહકોને ગ્રાહકની અપેક્ષા જે એક્સપેક્ટેશન છે with the bikes, okay, with the fridge, with the T V and so on, okay, જો એ સંતોષે તો જ ગ્રાહક તેને ખરીદી કરે છે, તેની ખરીદી કરે છે. આથી ભરોસાપાત્રતા ગ્રાહક માટે ખૂબ જ મહત્ત્વ ધરાવતી બાબત છે. ઓકે, આથી ઉત્પાદ પ્રોડક્ટની ભરોસાપાત્રતા વધારવાના પ્રયત્નો કરવામાં આવે છે. કે જે આપણે પ્રોડક્શન કરીએ છીએ, જે પ્રોડક્ટનું એની રિલાયબિલિટી વધારવાના વધારવાની ટ્રાય પ્રયત્નો કરવામાં આવે છે. ઓકે, અગેન નીચે આપણે રિલાયબિલિટીની ડેફિનેશન વ્યાખ્યાયિત કરી છે કે ભરોસાપાત્રતા રિલાયબિલિટી એ ઉત્પાદિત પ્રોડક્ટો નિર્ધારિત સમય માટે, જે ઉત્પાદિત પ્રોડક્ટો નિર્ધારિત સમય માટે ચોક્કસ વાતાવરણમાં સફળતાપૂર્વક કાર્ય કરી શકશે તેની શક્યતાનું માપ છે. Right, reliability of a product is a measure of the ability of the product to perform successfully when required for a period of time in specific environment. એટલે કે રિલાયબિલિટી એ ઉત્પાદિત પ્રોડક્ટો નિર્ધારિત સમય માટે, જે ઉત્પાદિત પ્રોડક્ટ છે એ સ્પેસિફિક પીરિયડ ઓફ ટાઈમ માટે ચોક્કસ વાતાવરણમાં, સ્પેસિફિક એન્વાયરમેન્ટમાં સફળતાપૂર્વક કાર્ય કરી શકશે તેની શક્યતાનું માપ છે. ઓકે, તો આથી હવે એ શક્યતા ભરોસાપાત્રતા માપવા માટેનું ઇક્વેશન છે ટી સમયમાં ટી સમય પછી સંતોષકારક કરતી વસ્તુઓની સંખ્યા, ટી સમય પછી સંતોષકારક કાર્ય કરતી વસ્તુઓની સંખ્યા ડિવાઇડ બાય ટી સમયની શરૂઆતમાં કાર્ય કરતી વસ્તુઓની સંખ્યા.
ઓકે, હવે આથી રિલાયબિલિટી બેઝિક કન્સેપ્ટ હતો. હવે આ ઘણી વખત આપણે અહીંયા ક્વોલિટી અને રિલાયબિલિટી વિશે થોડો ડિફરન્સ જોઈશું. ઓકે, તો ડાબી તરફ રિલાયબિલિટી ભરોસાપાત્રતા છે, જમણી તરફ ગુણવત્તા ક્વોલિટી કંટ્રોલ. ઓકે, ગુણવત્તા નિયમન. આ બે વચ્ચે જે આમ તો ઘણા ઘણી મળતા આવે છે, પરંતુ સ્ટીલ એમાં ફરક છે. તો વન બાય વન આપણે જોઈએ તો એક ભરોસા ભરોસાપાત્રતામાં ઉત્પાદિત પ્રોડક્ટ નિર્ધારિત સમય માટે સંતોષકારક કાર્ય કરશે તેની શક્યતાને ભરોસાપાત્રતા કહે છે. આપણે ડેફિનેશન જોઈએ એમ જે આપણે પ્રોડક્શન કરીએ છીએ જે પ્રોડક્ટનું, એ આપણને જે જે પીરિયડ, જે ડિફાઇન્ડ પીરિયડ છે, નિર્ધારિત સમય છે, એ માટે સેટિસ્ફાઈડ વર્ક, સેટિસ્ફાઈડ કાર્ય કરશે તેની શક્યતાને ભરોસાપાત્રતા કહે છે, રાઈટ? જ્યારે ગુણવત્તા કંટ્રોલમાં શું છે? ઉત્પાદિત પ્રોડક્ટ માટે ઉત્પાદન દરમિયાન તેની ગુણવત્તા જાળવવાના શ્રેણીબદ્ધ કાર્યક્રમને ગુણવત્તા નિયંત્રણ કહે છે. જ્યારે પ્રોડક્શન થતું હોય ઉત્પાદન દરમિયાન તેની ગુણવત્તા જાળવવા, તેની ક્વોલિટી જાળવવા શ્રેણીબદ્ધ જે કાર્યક્રમને ગુણવત્તા નિયંત્રણ કહે છે. સેકન્ડ, પ્રોડક્ટ ઉત્પાદન થયા બાદ સંતોષકારક કાર્ય કરવાની શક્યતા શક્યતા છે, રાઈટ? ઉત્પાદન થઈ ગયા બાદ સંતોષકારક કાર્ય કરવાની શક્યતા છે, જ્યારે પ્રોડક્ટ ઉત્પાદન કરવા માટેની આ નિયંત્રણ પદ્ધતિ છે. ઓકે, જ્યારે ક્વોલિટી કંટ્રોલ ક્યારે યુઝ થાય છે? પ્રોડક્ટ ઉત્પાદન કરવા માટેની. ઓકે, પ્રોડક્ટ ઉત્પાદન પ્રોડક્ટનું ઉત્પાદન કરવું હોય તો એ માટેની, પ્રોડક્ટ ઉત્પાદન કરવા માટેની આ નિયંત્રણ પદ્ધતિ છે. ત્રણ, પ્રોડક્ટની ડિઝાઇન, મટીરિયલની ગુણવત્તા અને ઉત્પાદન પ્રક્રિયા વગેરે બાબતોનો ભરોસાપાત્રમાં સમાવેશ થાય છે. ઓકે, ડિઝાઇનથી લઈ કે મટીરિયલની ક્વોલિટી અને ઉત્પાદનની જે પ્રોસેસ છે, પ્રોડક્શન પ્રોસેસ છે, એ બધાનો સમાવેશ ભરોસાપાત્રમાં થાય છે, રાઈટ? ઓકે, ત્રણ, ક્વોલિટી ગુણવત્તા નિયમન મુખ્યત્વે પ્રોડક્શન પેરામીટર જાળવીને પ્રોડક્ટ બનાવવાનું કાર્ય કરે છે. એટલે જ્યારે આપણને ક્વોલિટી કંટ્રોલ, ક્વોલિટી નિયમન મોસ્ટ ઓફ જે આપણને પ્રોડક્શન પેરામીટર આપણે નક્કી કર્યા હોય છે કે જેમ કે આપણે હાઇટ આટલી જોઈએ, આટલાથી આટલીની વચ્ચે જોઈએ તો એક પેરામીટર થયો. ડાયામીટર આટલાથી આટલીની વચ્ચે જોઈએ તો એ પેરામીટર થયું. સરફેસ ફિનિશ તો એ પેરામીટર થયું. તો પેરામીટર લઈને આપણને જ્યારે ક્વોલિટીનું કંટ્રોલ કરીએ તો એ સમાવેશ થાય છે ક્વોલિટી કંટ્રોલમાં. ફોર, ઉત્પાદિત પ્રોડક્ટનો ગુણવત્તા નિયમન પ્રોડક્ટ ડિઝાઇન, મટીરિયલ અને પ્રોસેસની પસંદગી પર ભરોસાપાત્રતાનો આધાર છે. ઓકે, આપણે કઈ ડિઝાઇન, એની ડિઝાઇન, મટીરિયલ અને પ્રોસેસની પસંદગી પર ભરોસા ભરોસાપાત્ર ડિપેન્ડ છે, રાઈટ? ઓકે, અને ચાર સામે ગુણવત્તા નિયમનથી ભરોસાપાત્રતા વધે છે. જો આપણે ક્વોલિટી કંટ્રોલ કરીએ, ઓકે, ક્વોલિટી ગુણવત્તાનું નિયમન કરીએ તો ભરોસાપાત્રતા ભરોસાપાત્રતા વધે છે. ફાઈવ, ફાઇનલી ભરોસાપાત્રતાવાળી પ્રોડક્ટ ગ્રાહક ખરીદે છે, રાઈટ? જ્યારે પાંચ, ગુણવત્તા નિયમન કરી ઉત્પાદન પ્રોડક્ટ બનાવી ગ્રાહકને વેચે છે. કે એટલે ક્વોલિટીનું કંટ્રોલ કરી જે આપણને પ્રોડક્ટ પ્રોડક્ટ પ્રોડક્ટનું પ્રોડક્શન કરી રહ્યા છે એ બનાવી ગ્રાહકને વેચે છે. ઓકે, તો આપણે આજે અહીંયા સેશન કન્ક્લુડ કરીએ છીએ. તો we have discuss today, તો we will conclude our session today. We will discuss we have discuss the reliability એટલે ભરોસાપાત્રતા and we have seen uh, difference between uh, reliability and quality control. Okay, so thank you for your attention.